નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર્બલ ટોનિક પ્રકરણે અંજારમાં ત્રણ શખ્સ સામે ગુનો નોંધાયો. રૂપિયા 53,000 હર્બલ પીણાની બાટલીઓ પકડાતા લેબોરેટરીમાં આલ્કોહોલનો રિપોર્ટ આવ્યો. anjar તાલુકાના ભીમાસરમાં દસેક મહિના અગાઉ એસઓજીએ દ્વારા રૂપિયા 22,219નું હર્બલ ટોનિક ઝડપી પાડ્યું હતું. તેના આધારે anjar દબડા વિસ્તારમાં એક દુકાનમાંથી રૂપિયા 53,118નું હર્બલ ટોનિક જપ્ત કરાયું હતું, જેમાં પૃથ્થકરણ થઈને છેક હવે આવતા આ પ્રકરણમાં ત્રણ શખ્સ સામે ગુનો નોંધાયો હતો. પૂર્વ kutch એસઓજીની ટીમે ગત તારીખ 25/3/2025ના ભીમાસરમાં લાઇબ્રેરી પાસે આવેલી મોમાઈ કૃપા સ્ટોર નામની દુકાનમાં કાર્યવાહી કરી હતી. અહીં હર્બલ ટોનિક વેચતા બાબુ હકુ કોળીની દુકાનમાંથી કુલ રૂપિયા 21,219નો માલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ બોટલો તેણે અંજારના દબડા રોડ, હરિકૃપા કોમ્પ્લેક્સ, દુકાન નંબર 3 ચલાવતા જીવરાજ કરમણ ગઢવી પાસેથી લીધી હોવાનું બહાર આવતા પોલીસે જીવરાજ ગઢવીની દુકાનમાં કાર્યવાહી કરી હતી, જેના ઉપર યુરિસન તથા manufacturer laser pharmaceutical company, ground floor, sector 1A, plot number 96, Gandhidham વગેરે લખવાવાળી આ બોટલો એમ કુલ 53,118નું હર્બલ ટોનિક જપ્ત કરવામાં આવ્યું હતું. આ બોટલો પૃથ્થકરણ અર્થે રાજકોટ ખાતે મોકલવામાં આવી હતી. બાદમાં તેનો અભિપ્રાય આવ્યો હતો અને આ બંને કાર્યવાહી દરમિયાન જપ્ત કરાયેલ બોટલોમાં ઇથાઇલ આલ્કોહોલ, આઇસોપ્રોપાઇલ આલ્કોહોલનું પ્રમાણ હોવાનું બહાર આવ્યું હતું. જે તે વખતે જીવરાજ ગઢવી ભીમાસરના બાબુ કોળીને માલ વેચતો હોવાનું અને પોતે કોડાયના કરશન ગઢવી નામના શખ્સ પાસેથી બોટલો ખરીદતો હોવાનું બહાર આવતા આજે આ ત્રણેય શખ્સ સામે એસઓજીએ ગુનો નોંધાવી આગળની તપાસ હાથ ધરી છે. દર્શક મિત્રો, આજે 13 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.